જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આપણે ફરી એકવાર કાશીપરા ગામમાં નંદરામ બાપુને ત્યાં દર્શન કરવા આવી ગયા છીએ. હવે આપણે એમની પાસે જ્ઞાન લિપિ પ્રસાદ લેવી. બાપુ, અમને અમે બધા તમારી પાસે કંઈક આનંદ કરવા જ્ઞાનરૂપી પ્રસાદ લેવા આવ્યા છે. બાપુ, અમને જ્ઞાનરૂપી આનંદ કરાવો બાપુ.
હાજી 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 હાજી.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. રાજુભાઈ, તમે બોટાદથી અહીં સુધી આવ્યા, 45 45 45 કિલોમીટરનું અંતર કાપીને તો અંતરિયામી મળે.
હરી
હે, અને ધનઘડી ધનગાર તમારા ગુરુ પ્રવીણરામ મહારાજ બોટાદવાળા કે એમના કારણે મને ને તમને એક દર્શન મેળો થયો. અને આજ અમારે આ બહુ જૂના જોગી કે જાગો મારા જૂના જૂના જોગી, આ પંથ કોને બતાવ્યો?
એલસી મહારાજ.
રાહુલ માલા.
હરી
હે, તો નામ મિલાવે રૂપ કો, જે રૂપ નાનપણમાં જોયું એ રૂપ આજ પ્રભુ આપણે ગુરુ મહારાજની દયાથી પાછા,
દયાથી,
હરી હરી
કૃપાથી, ગુરુ મહારાજની કૃપાથી આ મિલન પાછું.
ગુરુ મહારાજની દયા, હે કે બાલાપણ તો બાતું મેં ખોયું, હે તો બારે બુદ્ધિ હોળે હાન વીએ વાન આવ્યું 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 ને કે જય ભગવાન જય ગુરુ મહારાજ.
હરી હરી હરી.
રાજુભાઈ, તો આપનો કંઈક થોડોક આમ સાંભળવાનો ભાવ હોય ને એના વિશે આપણે, કારણ કે રસોઈ તો બધા પ્રકારની બને, પણ તમને શું ભાવે એવું કહો તો આપણે એવી રસોઈ આજ પીરસીએ સત્સંગમાં કે તમને ભાવે, બીજી વખત લેવાનો ભાવ થાય.
એ બાપુ, એ સાચું બાપુ, એ વાત તો તમે મુદ્દાની કરી.
બરાબર ને?
મારું નામ રાજુભાઈ ગોયલ, મારા ગુરુ મહારાજનું નામ પ્રવીણરામ મહારાજ.
હાજી,
હવે બોટાદવાળા.
બોટાદવાળા રહ્યા ઈ. હાજી હાજી
પછી હવે હું તમને કે આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા કોમેન્ટ કરે કે પ્રભુ કે બહુ સરસ તમે કાર્ય કર્યો, તો હું એવું માંગુ છું આપણા માધ્યમથી કંઈક કોકના યુવાનોને કંઈક એવો પ્રેરણાદાયક એવો સત્સંગ કરો કે બધાય અદ્ભુત પામે.
હાજી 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 હાજી.
એવી
એટલે અદ્ભુતમાં ભૂતમાં જવાનું પામે,
ના ના, અદ્ભુત વાત એટલે અત્યારે અમારે
એટલે અદ્ભુત એટલે શું કહેવાય એમ? સત્સંગમાં તો તમે જો તમારે પ્રસાદ લેવો હોય, હા, અદ્ભુત એટલે શું?
હું અદ્ભુતની વાત કરું તો હું એવી વાત કરું કે અદ્ભુત મારા જ્ઞાનથી હું કહું અદ્ભુત એટલે કંઈક માણસને કંઈક જાણવાની જિજ્ઞાસા થવી પડે કે આ કંઈક નવું છે એમ,
હાજી હા હાજી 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 હાજી
કંઈક નવું છે એવું કોકને લાગે, એવું કંઈક અત્યારના યુગ પ્રમાણે કોકને સત્સંગમાં કે જ્ઞાનમાં, જ્ઞાનરૂપીમાં લગભગ અત્યારના યુવાનોને કંઈક ફિલ્મ કે આ કંઈક એમ કંઈક ગમે, પણ સત્સંગ ઓછો ગમે.
હાજી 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 હાજી
પણ અત્યારે આપણે એ રીતનો સત્સંગ કરવી કે માણસને એના ઉપર થોડોક હળવો થઈ શકે એમ, સંસારમાં રહીને પણ ભક્તિ કરીએ કે એ વિશે કંઈક વાત કરો.
હા હાજી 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 કરી.
સરસ, બહુ સરસ તમે પ્રશ્ન કર્યો. અને એમાંય અમારે બોટાદથી મૂળ ગામ તો એમનું કંથારિયા છે અને નળિયા અમારા ગુરુને એમના ગુરુ મહારાજ નળિયાવાળા ભીખુરામ બાપુ દેસાણી, અને અત્યારે હાલમાં એ ઢોલિયાવાળા ઠાકરની જગ્યાના બાદરડાના મહંત છે. અને નવખંડમાં નાના ભરવાડની ઉપર એમનો સિક્કો લાગે, નવખંડમાં.
નવ ખંડ.
હા, આ તો અખંડ ઘરની સત્સંગની વાતો છે. પણ અમારા ભીખુરામ બાપુ સદગુરુ મહારાજની અમારા બે ઉપર બાલપણથી દયા છે, બાલપણથી. તો એવા વેલસી મહારાજને પણ ખૂબ ખૂબ ગુરુ મહારાજ કે એ પણ એક આ પંથની ધારા ઉપર, આ માર્ગ ઉપર, સનાતન ધર્મની જે ધારા છે અને એ ધારા ઉપર પગ માંડવા એ કંઈ હેલું નથી યુગના પ્રમાણમાં.
હરી.
કારણ કે કબીર સાહેબે કીધું કે મેરા પંથ ખાંડે કી ધારા, જો ગ્રહે સો ઉતરે ભવ પારા. પણ એક પોઈન્ટ એમને એટલો કીધો છેલ્લે ગમે એટલો કે અદર વસ્તુ કા દાને ભેદા, કહે કબીર સો હંસ અસેદા.
એ બાપુ શું કહેવા માંગે? આ તમે કીધું સાખી, એ શું કહેવા માંગે બાપુ, એ વિશે વાત કરો.
હા, એ તો જો આપણા ગુરુ રામ પ્રવીણ રામ મહારાજ બોટાદ છે, તમે ગુરુ મહારાજને પૂછો કે જીવનું કલ્યાણ કઈ રીતે થાય અને આત્માની ઓળખાણ કરવી છે,
બરાબર બરાબર બરાબર.
તો તમારે કંઈક નવું કરવું હોય તો પહેલાં પાયો તો ખોદ્યા પહેલાં આલેખવો પડે કે નહીં? કે એમ નામ તરીકમ લઈને મંડી પડાય? હે, તો ધોળો લીટો કરવો પડે ધરતી ઉપર. શું કરવો પડે?
ધોળો લીટો.
પછી સોહમ દોરી બાંધવી પડે સીધું.
હરી હરી.
અને કડિયા વગર આપણને એ માણસ છે, આપણે માણસ છે, પણ એને એના ગુરુ પાસેથી એવું જ્ઞાન મેળવ્યું કે એ કડિયું આપણું એ મકાન હતું નહીં, આ યુગમાં હતું નહીં, પણ એ કારીગરી જેની પાસે બનાવવાની હોય એને આપણે આ પૂછીએ તો એ બનાવી શકે.
બરાબર.
પણ ગુરુ મહારાજને આપણે એટલું પૂછીએ કે હે ગુરુ મહારાજ, અમે તો અજ્ઞાની છીએ, પણ આપ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ છો. કેવા ગુરુ તો બધાય છે, પણ જ્યારે બ્રહ્મનિષ્ઠ ગુરુ મળે કોઈ, પ્રવીણરામ મહારાજ બોટાદમાં જે રહે છે, તો આપના તો ગુરુનું નામ તમે આપ્યું ને અમારે તો ઓળખાણ ગુરુને તો ગુરુપદ, કારણ કે ગુરુપદ રજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચિન શારદા જેના ઋષિ મુનિ ગુણ ગાય.
બ્રહ્મનિષ્ઠ. હરી
પણ મારો અનુભવ છે કે માતા પિતા ઓર ગુરુદેવા ઉનસે બડા કોઈ નહીં દેવા. એટલે કોઈને કંઈ ન દેવું એવું નથી કહેતો પાછો. હા ને હા હા, કે માતા પ્રથમ ગુરુ મા છે, એવા 8 છે, એમાં 5 પારખ છે.
હરી હરી
અને પારખ ગુરુ જો મળે પૂરા તો નિષ્દિન ઉતરે નૂરમાં નૂરા. નિષ્દિન ઉતરે નૂર. આ મને કેસરી ડબ્બો પહેર્યો છે કે તમારું કાળું કપડું મને ન લાગે આમાં, પણ એ કારીગરી હોય તો એ ધ્યાની પુરુષનો ધંધો છે. એ ધંધો કોનો છે?
જ્ઞાની
નકર તો ધંધો તો છે જ,
હરી હરી હરી
ઉગે ને કોઈ પૂગે નહીં, મહિને ને મહિને જાય. એને કહેવું ન પડે કે મારા માથે હાથ મૂકો, અને હાથ મૂકે ને તોય તમારે પૈસા દેવા પડે. આ યુગ પુરુષ એવા વર્તમાન યુગ પુરુષની સાથે, બાકી મરી ગયા હોય ને એવા ગુરુનું નામ આપો તો એ તો નિષ્ફળ છે, એમાં કોઈ ફળ મળવાનું નથી. પણ ફળ ત્યારે મળે કે જો હોય નર નારી એક મતા,
હરી
તો સ્વર્ગમાં અને સતલોકમાં અમરલોકમાં થાય સત્તા. બાકી અહીં તો સતી થાય ને જતી થાય ને જોગી થાય ને જંગમય થાય, પાછા વિજોગી થઈ જાય. પણ સંજોગ સવારામ સાહેબે કીધું કે જેને વાલાથી વિજોગ, જેને હરીથી વિજોગ, સુખેથી મન કોઈ દી ન સુવે. ને તમે કેટલું બધું હુવો છો? હે, 24 કલાક પરમાત્માએ આપણને આપ્યા. 24નો આંકડો બહુ એવો આધારવાળો છે કે જેને આ યુગમાં અજ્ઞાન અવસ્થામાં જે રહે છે ને એને કાંઈ ખબર જ નથી. તો આવા કોઈ વેલછી મહારાજ છે, પ્રવીણરામ મહારાજ છે, અને એવા અનેકનો, હા એકનો એક. એટલે તો કબીર સાહેબે કીધું કે ચેતે દેખે, આવું બધું કીધું છે કે દેખે એ દેખાવે. તમને આટલું દેખાડ્યું ને કે નથી દેખાડ્યું?
હા હરી
એ દેખે એ દેખાવે, દેખાવે સો દેખે, નકર દે એ ખાય દેખાય, અને નકર અકાર ભળી દે તો એ દેખાય કે આ તો બધા ગુરુમુખી છે ને આ તો બધા આવા છે ને આ તો નવરા છે.
હરી
નવરા નથી, વરેલા છે ધર્મને.
હરી
આજ મહારાજ બરોબર ને વેલછી બાપુ? હે કે નહીં રાજુભાઈ?
હા.
સત્સંગ એને કહેવાય કે તમને ન સમજાય એટલું ગુરુ મહારાજનું પદ જેની પાસે હોય, પછી જીવ ગમે એ આવે, એનું મન સ્થિર થાય અને એને ભાવે એવા તમે તમને આ ગુરુપદ સુધી લઈ જવા હોય તો તમે જેવા છો ને એવા એમ થાવી તો મેળ પડે. તમારે હારે રહેવું પડે, તમારે હારે બોલવું પડે, તમને હાજી હાજી કરવું પડે. બાકી પછી કે ગુરુ બનાવ્યા પછી એને આપણે આમ સરળ સ્પર્શે ન કરીએ અને આમ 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 ફફડી ઓલી બકરી સિંહથી બીવે એમ, તો કોઈ દી સિંહ થાય નહીં. કારણ કે સંતની કક્ષા એવી છે કે પારસ જેવો પારસમણી કે પ્રતાપ છે, લોહા કંચન હોય. પારસમણી તો કદાચ લોઢાના અડે હોનું બને, પણ પછી હોનું હોના લોઢાના અડે હોનું બની જાય ન બને. પારસમણી કે પ્રતાપ છે, લોહા કંચન હોય, કોટી વર્ષ ભલે એકઠા રહે, પણ એ કઈ લોઢા. એટલે પારસમણી જેવા ગુરુ, બ્રહ્મનિષ્ઠ ગુરુ પ્રવીણરામ મહારાજ, કારણ કે જ્ઞાની પુરુષ છે. કેવા છે? આપ અજ્ઞાની છો, પણ થોડે થોડે આ તમારે હમણાં કીધું કડિયો એ પાણો પાણો ઈંટ ઈંટ, આમાં આ બધી વસ્તુ ભેગી થાય ને એમાં એક વસ્તુ વિના હાલે જ નહીં, અને એ વસ્તુ પછી એમાં દેખાય નહીં. એટલે કબીર સાહેબે કીધું કે દેખે દેખાવે દેખાવે સો દેખે, ચેતે ચેતાવે અને ચેતાવે સો ચેતે,
હરી હરી
એકે અનેકે અનેકે સો એકે. એ કોઈ કહેતા એ પોતાના શિષ્યને કહેવું પડે છે. કોને કહેવું પડે? સદગુરુ. તમારા છોકરા માટે તેમાં ઘરના આ તે બધા ધંધા નથી કરતા, કરો છો કે નથી કરતા? તો એમ ગુરુ મહારાજ જ્યારે એને બાળક જેવો એ કે મારા જેવો મારે આને બનાવો, એટલે સંત કરે આપ સમાન. પારસ ઓર સંત મેં બડા અંતરા ન દાન. પારસ તો લોઢાને કંચન કરે, સંત કરે સંત સમાન, એના જેવા તમને બનાવી દે. આ ભમર વિદ્યા છે. અને એવી ભમર વિદ્યા અમને અમારા ગુરુ મહારાજ ભીખુરામ બાપુ દેસાણી, જેને સાપડ નળિયાવાળા તરીકે ઓળખાય. નળિયાવાળા અત્યારે બધા ધાબાવાળા થઈ ગયા, પણ એ અત્યારે હાલમાં વર્તમાન યુગ પુરુષની વાત કરું છું, હાલમાં છે, હજી મારા બા છે હીરાબા, હે, અને એ એમના કરતા વિશેષ અમને બનાવી દીધા. એમનું નામ હાલે નવખંડમાં, અખંડ ગુરુ મળ્યા એટલે અખંડ અંતર્યામી ગુરુ મળ્યા, પણ ગુરુ બ્રહ્મનિષ્ઠ મળ્યા એટલે આપણને બ્રહ્મ આપણને ઓળખાયો. તો એવો આ તમે બોટાદના જ ને, તો બોટાદમાં એક મસ્તરામ બાપુની મઢી છે
બોટાદ અમારા નજીકમાં જ છે બાપુ.
હજી, સરસ.
હા
તો એ સદગુરુનો, ગુરુ મહારાજનો પ્રતાપ કેવો હોય એની હું એક અમર ધારા એટલે કે સત્ય ઘટના આ ભાવનગર નરેશ તખતસિંહ મહારાજ વિશે વાત કરું. આ વાત તો કરવી પડે ને, કોઈ આધાર વગર.
હા હા, કરો કરો બાપુ. એટલે અમને ક્યાં મારા ઘરની નજીક જ છે મસ્તરામ મંદિર.
હાજી સરસ સરસ, લ્યો, બહુ તમે ભાગ્યશાળી, દર્શન કરજો અને અમે આવી ત્યારે અમને કરાવજો, કરજો ને કરાવજો. એટલે એ તખતસિંહ મહારાજ ભાવનગર નરેશ કહેવાય અને 18 પાદરના ધણી. કેટલા?
18.
આપણે તો 18 પુરાણ બહાર જવું છે, 4 વેદ, 18 પુરાણ, 100 શાસ્ત્ર, 9 વ્યાકરણ, શ્રુતિ સમૃદ્ધિ, આ બધું જ્યારે આમાંથી બાદ ગુરુ મહારાજ આપણને બાદબાકી કરાવે ને ત્યારે ગુણાકાર થાય, નકર બાદબાકી જ થાય. શું થાય? તો એ તખતસિંહ મહારાજ માટે થઈ અને મસ્તરામ બાપુ અહીં મઢીમાં રહેતા. 18 પાદરના ધણીના ગુરુ હોય એ આશ્રમ એના રજવાડો પર નહીં બાપુ કે અમારે તો હરિભજન કરવું એને શું રામ મઢી જેવી. હા, અને હળદર વિનાની કઢી નહીં અને મહારાજ વગરની મઢી નહીં. હા, મઢીમાં મહાત્મા શોભે. અને 2.5 અક્ષર વિનાની આ જીવની મુક્તિ નહીં. મુક્તિ થઈ જાય, કલ્યાણ થઈ જાય, પણ જન્મ મરણના ફેરા એ સદગુરુ જ્યાં સુધી તમને એની એ ઝાંખી ન થાય અને એ તમને મળે તો બધાય, પણ ભેટે નહીં.
હરી.
ભેટ્યા, હા, જેને સદગુરુ મળ્યા. તમારો ટાઈમ તો છે ને પાછો, તો હું તમને એક સવારામ સાહેબનું મળ્યા એનું સાક્ષી આપું, પછી મસ્તરામ બાપુનું તમને થોડીક વાત કરું.
હા હા બાપુ. હા હા
કારણ કે વાણી અને વાત એ વૈખરીમાં થાય.
હા, બરાબર.
બાકી આ તમારે જે પ્રશ્ન પૂછ્યો ને વર્તમાન યુગનો, એને જાણવા માટે આપણા ભૂતકાળને યાદ કરવો પડે.
કરો.
તો તમે ભવિષ્યકાળ બનાવી છો, ભૂત ભવિષ્યનો વર્તમાન. એમાં ભૂતને ભૂલી જવું. અત્યારે જે કઠાયું કરે, ઓલું કરે, એ બધું ભૂતકાળ છે. એ સાંભળે કંઈ કલ્યાણ થાય એવું પણ જરૂરી ખરી માર્ગે ચડવા માટે, તમારા માટે, બરાબર.
નહીં. હા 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 હા
તો સવારામ સાહેબે પીપળીની અંદર થઈ ગયા પ્રજાપતિ જ્ઞાતિમાં, અને એમને પેલા ગુરુ ફુલગર બાપુ મળ્યા, 10 નામી સાધુ.
હા
સોખડા ગામમાં. પણ એમના મા બાપ ગુરુમુખી હતા. એના આધારે એમના મા બાપનું નામ કરશન ભગત અને કાશીમાં, એમના ગુરુનું નામ કેસર ભારતી બાપુ. ત્રણે એક રાશિ તુલમાં ભેગા થયા. પછી નમો નારાયણનો સિમ્બોલ, 10 નામમાં નમો નારાયણ સિમ્બોલ હોય, આપણે જે ગુરુ મહારાજ હોય, સત સાહેબ હોય, આના સિમ્બોલ હોય. સિમ્બોલ એવા હોય કે સાંઈ કો સલામ, નાસ્તિક કો આદેશ, કાપડી કો જનામ, અતીત કો નમન નારાયણ, ગુરુ કો પ્રણામ, સાહેબ કો સતનામ, કોટવાલ કો રામ રામ, સર્વે ગત ગંગા કો જય જય સીતારામ. પછી મારો હંસલો ભલે ગંગાજીમાં નાય અને ભૂલા નર ભ્રાંતિમાં ભલે ભૂલાય. આવા આપને ગુરુ મહારાજ મળ્યા છે પ્રવીણરામ મહારાજ બોટાદમાં. તો ધન ઘડી ધન ભાગ કે તમે એટલો તો એક પગથિયું ચડ્યા ગુરુનું, અને એવા ભક્તિના 9 પગથિયા ચડવા પડે, કારણ કે ભક્તિ નવધા ભક્તિ છે ગુરુ મહારાજ. ખરું કે ખોટું? પણ જે સદગુરુની ખોજ કરવી હોય તો 10મા દ્વારમાં પરાભક્તિમાં જવું પડે, તો જન્મ મરણના ફેરા મટે અને આ જીવ 84માં છૂટી જાય. પણ આત્મ તત્વની ઓળખાણ થાય તો એ સિવાય નહીં. મારે ને તમારે ઓળખાણ થાય તો દેહની થાય, આ તો એ ઘટની થઈ, ઘટમાં રામ, પટમાં નામ. પણ આપણે વટમાં હોય તો
બાપુ એક પ્રશ્ન કરું.
આજ અરે ઓલું પૂરું જ કરવા દો.
ઠીક, મેં કીધું આ નવધા ભક્તિની વાત કરી તો એ નવ ભક્તિ કઈ કઈ પ્રકારની જરાક કહેશો બાપુ?
નવધા ભક્તિ તો જો આ તમે ગુરુનું ચરણ પૂજ્યું, પ્રથમ ભક્તિ મમ, હા, સંત કથા સાંભળવા જાય, ભજન સાંભળવા જાય, દેવદર્શને જાય, ગુરુ મહારાજનું પૂજન કરી, પછી ગુરુ મહારાજને આરે મિત્રતા જેવું થઈ જાય કે આપણને એમ થાય કે આપણી જે આ બધા એ પગથિયા પગથિયા છે. એમાં પ્રથમ ભક્તિ છે કર સંતન કા સંગા. સંત દેખીને નમન કરજે, ઝટપટ નમાવજે શીશ, એક ગુના તો ક્યાં કરે લાખો ગુના બક્ષિસ. અને બક્ષિસનો હિસાબ કંઈ આપવાનો રહેતો. આ સાદર તમે દુકાને લેવા જાઓ તો પૈસા થાય કે ન થાય? પણ લેવી હોય તો હોન દોઢો ને હવો ને હવા હો કરવા પડે કે નહીં? આ તમે એ તો લેનારાને ખબર, એમાં આ ઉપદેશ લેનારાને ખબર હોય, બાકી આ ઓઢોવાળાને કાંઈ ખરું કે આ ચેટલાને અમારે પૈસા દેવાના છે, તમે અમને બક્ષિસમાં આ ફૂલનો હાર લેવા જાઓ તો ખબર પડે, તો ત્યાં 20 30 40 પસા કરવા પડે, પણ અમારે પહેરવાવાળાને કાંઈ ખરું?
હરી. ન હોય.
પણ અમે અમારા ગુરુ મહારાજને પહેલાં પહેરાવ્યા છે તો ને રાજુભાઈ,
હરી, હા, હરી, બરાબર, હરી.
હરી હરી.
હા, હજી તો તમે ગુરુના શરણ પૂજાના અધિકારી થયા છો, શરણે નથી થયા, રણે નથી ચડ્યા. હે, રણે કોણ ચડે? કે પરણે, પરાણે નહીં.
બરાબર. હરી હરી.
અને એ એના માવતરની શાન પકડી લે. તમે લગ્ન થયા છે કુંવારા? પ્રેમ લગ્નવાળાની વાતો નથી.
ના ના, બરાબર, લગ્ન થયેલા.
તો પછી તમે દાન દોડીને ગયા છો, દાન લેકે ગયા હતા કે નહીં ગયા હતા?
હા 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 હા.
પછી એ અમારે દીકરી બાનું નામ શું?
વર્ષા.
વર્ષા. વર્ષા તો વર્ષા ને કરે, વર્ષા તો વર્ષા.
આ બધા હાજર જ છે, આખીનો પરિવાર.
તો આદર્શો અદૂર, ગાફિલ સો દૂર, હિન્દુ કા ગુરુ મુસલમાન કા પીર. આપ કુટુંબ સહિત આવ્યા, પરિવાર સહિત, એ પ્રભુ મને ખબર નહોતી, બરાબર.
બધા
પણ નામમાં ગુણ હોય. તમે વર થયા એ વર થયા, પણ એના માવતરે એક સ્થાન બતાવ્યું તે તરમાં તર, માવતર જીવતર પરણેતર. પણ ગુરુ સિવાય તરવાનો કોઈ માર્ગ નથી હોતો. એ પરિણેતર થયું. શું થયું કે ન થયું?
પરણે થયું.
તો એ એના માતા પિતા એ કન્યાદાન આપ્યું, પણ વરદાન ન થયું, નાદાન થયું. તો એ શાન પકડી લી હતી. તમારે મોજા હોય ને બૂટ હોય ને કાઢનારા હોય, એ બધું કાઢી નાખે ને પછી તમારે અહીં સાંડલો કર્યો તો પહેલાં ધોયો તો ધોયો ત્યારે બ્રહ્મ શબ્દ નીકળ્યો હતો. બ્રાહ્મણ બોલ્યા, કેવું બોલ્યા કે ઓમ જ્ઞાજનમાં ઈષ્ટ દેવતાય ભનમાં, કુલ દેવતાય ભનમાં, ગ્રામ દેવતાય ભનમાં, વાસ્તુ દેવતાય ભનમાં, વાણી હિરણમ સર્વે ભનમાં, મહાલક્ષ્મી નારાયણ ભનમાં, સચદા ચરણે કમળે ભનમાં, માતા પિતા ચરણે કમળે ભ્યો. તમારા ચરણ ધોઈને શરણામત લઈને આ બધું કર્યું, પણ બ્રહ્મ શબ્દ એવો નીકળ્યો, ઢોળી નાખો.
આવી.
ગુરુએ પીવાનું કીધું, હવે બતાવી તે શાન, પણ કોને વર થયા એને, વર શ્યાને નહીં. એ તો અંગૂઠો એમના અંગૂઠો આમ, આ તો હવે બધું ઉઘાડા મોઢે છે ભાઈ વર્તમાન યુગમાં. તો એને એ પછી શાન પકડી નહીં. એ શાન ગુરુ મહારાજે પકડાવી કે ન પકડાવી?
પકડાઈ.
કે ન પકડાવી?
પકડાઈ.
કે તમે જાઓ ગુરુ મહારાજનું ચરણ ધોવો, ચરણનું શરણામત લ્યો. તો શરણામતનો મંત્ર છે કે ઓમ ગુરુજે કાલ મૃત્યુ હરણમ ચરણામૃત કાની મહે મિટે કાલ કી ઘાત વિષ્ણુ પાદો દિગ્દઠરે દાણ્યમ નારી પલટી નરભયા એસા દીન દયાલ ચરણામૃત તત્રભુજ. બે હાથ તમારા, બે હાથ એમના. પછી તાળી પડે ખરી, ઉછી તો દઈને આવ્યા છો તો પડે, હાથ ઉછી તો દઈ દીધો.
ત્યાં બ્રહ્મ મિલન થાય છે. કારણ કે આટલો ભાગ છે ને એ બ્રહ્મનો છે, એટલે આ કામ કરવું પડે, તેમાં મૌ થવું પડે. બ્રહ્મને ઓળખો તો કાંઈ મૌ જ ન થવું પડે. ગુરુ મહારાજ સાચું ખોટું થવું પડે છે.
ઓળખવા.
મોટરમાં જતો ખટારામાં ખટારામાં પગલા, હા હા શેક નથી. લેવાવાળો આવે ને દેવાવાળો આવે ને એને જોવાવાળા કોઈ ન આવે, પણ પૈણા ન હતા જોવાવાળા આવતા જ નહોતા આવતા. પણ ચરણ ધોઈ શરણામત લઈ અને આ બ્રહ્મ શબ્દ ઓમ ગણાધ્યનમાં ઇષ્ટ દેવતા નમઃ, કુલ દેવતા નમઃ, ગ્રામ દેવતા નમઃ, વાસ્તુ દેવતા નમઃ, વાણી હિરણ્યમ સર્વે નમઃ, મહાલક્ષ્મી નારાયણ નમઃ, માતા પિતા ચરણે કમલે નમઃ, સર્વે નમઃ, સર્વદેવો નમઃ, સર્વ બ્રાહ્મણો નમઃ, ઓમ નમો નમસ્તુ. તે આ સસ્તું નથી. લંબોદરાય વિઘ્નેશ્વરાય વરદાય દાય તો દાય ને કે વર ફાય ફાય એટલે પાંચ, હા ફાઈ દે ફાઈ દે નકર વરદાય. હા, શિવ સ્વાર્થ સાધિકે ત્રણંબકે ગૌરી નારાયણ નમો નમસ્તુ તે. આ આમાં છે સદગુરુ, આમાં છે. હા, શેમાં છે એ તમને સરનામું આપું, પછી તમારે ગોતવા તમારે જવાનું. ગુરુ મહારાજની પાસે આ ત્યાંથી જડે, ખોયું હોય ના જડે, બરાબર.
ના જડે.
એટલે એ ગુરુ મહારાજ ફૂલગર બાપુ તો પહેલાં તો ગુરુ ન હોય ને, મારે નહોતા, તમારે ન હોય, પણ એને આપણે કાંઈક ઓલી પડી હોય ભાવ પહેર્યું બૂટ મોધાન, એ પાછું પહેરા દે કડક બેહારજે એમ કે, અત્યારે કડક બેહો કોઈ ગુરુ, જેને ગુરુનો જો કાંઈક પ્રસાદ મળ્યો હોય ને તો આમ નામ જ બેઠો હોય આઠે પર હવ. એટલે એ પગથિયું આ જે છે ને નવધા ભક્તિનું, એ ગ્રસ્તામથી એના આધારે આપણને મળી જાય છે. અને એનું એ શાન, માતા પિતાની શાન જે તમે ભૂલી ગયા, એ ગુરુ મહારાજ આપણને પાછી પકડાવી દે છે કે તમારું તમે કોણ છો, તમે આત્મભાવથી રહ્યો, નથી નર કે નથી નારી, અને નથી આ વાત તારી કે નથી આ વાત મારી, આ તો છે આલમની અસવારી કેવી. હા, અને પછી આવીને એ ઓલું કંઈ સમજાણું, હું હમણાં શ્લોક બોલી દીધો એ વખતે કંઈ સમજાણું, પણ અત્યારે સમજવું હોય તો સમજાય કે ન સમજાય?
હા, એ નો સમજાય. સમજાય સમજાય સમજાય.
તો એમાં માતા પિતાનો ઓલું આવ્યો. તો સંસ્કારી ઘરની દીકરી હોય તો એ પાછું એ રોજ પૂજન કરે, એ સાંડલા કરે, અને એ રોજ તારી મારી ન કરે ને એ તું માં હું છું ને હું માં તું છું, માયા અલોપ ને લપટ નહીં.
હરી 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 હરી.
કરવું જોઈએ કે નહીં? પણ કરવું નથી અને કહેવું છે તો ક્યાંની, અમારા ગુરુ મહારાજ એવું કહેતા ભીખુરામ બાપુ કે ક્યાંની મિશ્રી ખાંડ હે રેણી તાતા લો. ઉનો તાઈ તો કરીને અડાડ પાણીમાં તોય બોલે, પણ ગરમ થવું જોઈએ કે નહીં? ટાઢું બોલે, ટાઢો તાઈ તો વર્ષાબેન બોલે, કરી નાખો લાલ સોળ, પછી પાણી બોલો અને તેલમાં બોલો ને પ્રકાશ થઈ જાય. રાજુભાઈ, આ સદગુરુની ધારા છે. અને એવી સદગુરુની ધારા એ આ બોટાદ, તમારા બોટાદમાંથી તખતસિંહ મહારાજને માટે દર ગુરુવારે એ રાજા અને રાણી આવે અને બાપુ કાંઈ રાખતા જ નહીં. અને અવારનવાર તખતસિંહ મહારાજ કે ગુરુદેવ હું તમને નહીં, કષ્ટમાં ભજન વધારે થાય, કષ્ટ ભંજન તમારે સાળંગપુરમાં.
દેવ કષ્ટભંજન દેવ.
હા, તો તમારે બધું સુખમાં રહેવું છે તો સુખમાં તો સાહેબી સાંભળે, પણ સાહેબ તેરી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, જુ મહેંદી કે પાન મેં લાલન રહી છુપાય. એટલે ગુરુ મહારાજ પાસે આપણે પગથિયે પગથિયે પંથ કાપવો પડે છે. નિરાત મહારાજે કીધું કે આ પંથ ઉપર તમે ધીરે ધીરે હાલો. એક ખામટા તમે તો બરોબર, તો પેલું તમારું આવડું આ કાર્ય કરો તમારું, કારણ કે ગુરુચરણ અને પતિનું ચરણ આ પૂજાય છે. શું પણ તમારે ધોમ કડાટ છે લ્યો, હવે આમાં મારે શું કહેવું? રંગાવવું જોઈએ ભક્તિમાં. એવા ભજન ઘણા બધા આવે રાજુભાઈ. તો અત્યારે યુગમાં બધા તમને સાંભળવા ઓલામાં મળશે. સત્સંગ તો સંતો અને ગુરુ સિવાય મળશે નહીં. આ મારો પોતાનો અનુભવ છે. પણ સંત મિલન કો જાઈએ તજ માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. તમને યજ્ઞ યક્ષ યજ્ઞ કરે ને એવું ફળ મળે આમાં. પણ તમે ગુરુ મહારાજના આજ્ઞા માર્યો તો નકર ગુરુ મહારાજ, મેં હમણાં કીધું કે ગુરુ ક્યાંની મિશ્રી ખાંડ હે રાણી તાતા લો, ક્યાંની કહેવે ને રાણી રેવે, એવા વેલસીરામ મહારાજ, એવા ગુરુ અને એવા વિરલા કરોડોમાં કોક. અને કોક હોય આપણા કાન કાપીને ઘર આર બટકાવીને વ્યાદાય. બાકી તમે કોઈ ઘર ઘરના હોય ચોરી કરે, સામનું પડ્યું હોય તો કે આ થાળી આ બધું કોનું પડ્યું છે કે ન કે. એમ અગમ ઘરના જો કોઈ મળે તો કે આ કોનું પીડ્યું છે. પણ પડ્યું છે ત્યાં કોઈ કોઈ ગોતે નહીં, ગોતે શેટે શેટે, અજ્ઞાની નાંધળા ભલે ગોતે. તો આપણે સવારામ સાહેબનો તો વળી પાછા કોઈ વખત ફરીવાર મળશું ત્યારે આપણે સત્સંગ કરશું, વાણી પાછું ગાશું, બરાબર.